સુરતમાં કોમી એકતાનું અનોખું ઉદાહરણ સામે આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ગ્રુપ તેમજ કેપી ગ્રુપ તારીખ સોળ જૂનથી તારીખ સાત જુલાઈ દરમિયાન કોઈપણ ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના ત્રણસો ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ મહિનામાં મુસ્લિમ દીકરી જમાઈઓ માટે પંદર દિવસની ઉમરાહ, મક્કા મદીના, સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહ્યા છે. ચારધામ યાત્રાનો ઉદ્દેશ્ય પીપી સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેના સંબંધને વધુ ગાઢ બનાવવાનો છે, જેથી તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકાય.
બે હજાર ચોવીસ ડિસેમ્બર રોયલ પિયરિયું લગ્ન સમારોહમાં જે દીકરીઓના મેરેજ થયા હતા તે દીકરીઓના મમ્મી અને એમના સાસુ તથા પીપી સવાણી ગ્રુપમાં આજ સુધીમાં એકસો ને ચાર મુસ્લિમ દીકરીઓના નિકાહ થયા છે. ત્યારે પીપી સવાણી ગ્રુપ અને કેપી ગ્રુપ એટલે કે ફારૂકભાઈ પટેલ હિન્દુ મુસ્લિમના ભેદભાવ ભૂલીને ત્યારે હિન્દુ બહેનો માટે યાત્રામાં પણ ફારૂકભાઈનો સપોર્ટ અને મક્કા મદીના અમારી દીકરી અને જમાઈઓ માટે પંદર દિવસની મક્કા મદીનાનો ઉમરાની જે યાત્રા છે એમાં પીપી સવાણીનો સહયોગ અને આવી રીતે ધર્મ અને જ્ઞાતિના ભેદભાવ ભૂલીને પીપી સવાણી ગ્રુપ અને કેપી ગ્રુપ દ્વારા સાત દિવસની અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ અને છપૈયાની યાત્રા અને પંદર દિવસની મુસ્લિમ દીકરીઓ અને જમાઈઓ માટે ઉમરાની યાત્રાનું આયોજન. આ વખતે ટોટલ છ ટૂરમાં પચાસ પચાસ બહેનો જશે અને તે પ્રમાણે ટોટલ ત્રણસો બહેનો એટલે કે દીકરીના મમ્મી અને એમના સાસુઓ આ યાત્રામાં જશે અને ઉમરામાં અઢાર કપલ્સ એટલે કે છત્રીસ લોકો આવ્યા.
ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા એ વિચાર મારો છે જ નહીં, એ વિચાર મહેશભાઈ સવાણીનો છે કે એ આટલું સારું કાર્ય કરતું હોય, કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે. તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે. એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ, તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય, મક્કા મદીના અમે મોકલીએ, એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ. એના માટે આ આજનું આયોજન કર્યું. અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો. એમની ટીમે, અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં એકથી છ ટૂર જાય છે, જે ચારધામ જશે, પ્રયાગરાજ, અયોધ્યા નગરી, અને એવી જ રીતે આવતા મહિને સોળ એટલે કે આઠ કપલ અને સોળ જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે, જે ખરેખર એક અનેરું અને બહુ જ સરસ અને સુંદર કાર્ય મહેશભાઈ પીપી સવાણી દ્વારા થઈ રહ્યું છે અને હું એની અંદર સહભાગી થયો છું. Thank you very much.